વાર વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો સોનામાં રોકાણકારો તેની કિંમતોમાં વધારાના સમાચાર ઈચ્છે છે તે જ સમયે જે લોકો રોકાણ કરવા માગે છે તેવા લોકો મિત્રો સોનાના ઘટતા ભાવ સાથે સંબંધિત સમાચારોમાં રસ ધરાવતા હોય છે કારણ કે મિત્રો જે મિત્રોએ રોકાણ કરી લીધું છે તેવા મિત્રો હજુ સોનાના ભાવ વધારા તરફ જવાનું વિચારી રહ્યા છે અને જે મિત્રોને હજુ રોકાણ કરવું હોય તેવા મિત્રો હજુ સોનાનો ભાવ થોડો ઘટે ત્યારે સોનું ખરીદી જેવા સંઘર્ષ ના સમાચાર આવે છે ત્યારે સોનાના ભાવ ને પાંખો લાગી જાય તેવું દેખાય રહેતું હોય છે મિત્રો તેમજ મિત્રો આ દેશો વચ્ચે વિવાદ હજુ ઉકેલાયો નથી અને આ દરમિયાન સૌથી મોટા સમાચાર આવી ગયા છે તે પહેલાં મિત્રો જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા અભાવ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીની અંદર કેટલો વધારો થશે કેવી રીતના વધારો થશે શું કારણથી વધારો થશે તેની આપણે સંપૂર્ણ માહિતી આપીએ છીએ તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયકન દબાવી દે

બસર અલ અને તેમના પરિવાર સાથે દેશ છોડીને ભાગી ગયા છે ઈરાન રશિયા અને તુર્કીએ પણ આ દેશ સાથે કોઈને કોઈ રીતે સંબંધ રાખ્યો છે આવી સ્થિતિમાં તત્કાલ પલટ અસર માત્ર મધ્યપૂર્વ જ નહીં પરંતુ અમેરિકા અને રશિયા પર પણ પડશે આ કારણે સોનાની માંગ વધી શકે છે અને તેની કિંમતો ફરીથી ઝડપથી વધી શકે છે અને નવો રેકોર્ડ સર્જી શકે છે તેવા પણ મિત્રો સમાચાર આવી ગયા છે અને મિત્રો નવા સમાચાર ચીનથી આવ્યા છે તેમાં વાત કરીએ તો સોનાના વાવને અસર કરતા સમાચાર ચીનમાંથી પણ આવ્યા છે તેમાં વાત કરીએ તો ચીનની જે સેન્ટ્રલ બેંક પીપલ્સ બેંક ઓફ ચાઇના એ ફરીથી સોનાની ખરીદી શરૂ કરી દીધી છે તેમાં મિત્રો ચીને થોડા મહિનાઓ માટે સોનાની ખરીદી પર બ્રેક લગાવી દીધી હતી પરંતુ હવે ફરીથી સોનું ખરીદવાના તેમના નિર્ણયથી આ પીળી ધાતુના ભાવમાં વધારો થઈ શકે છે જે મિત્રો મિત્રો ચીનના અને આગળ આપણે વાત કરી કે રાજધાની તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર હજુ વધારો આવી શકે છે અને કિંમતોમાં ફરી એકવાર ઝડપથી વધારો થઈ શકે છે ઉલ્લેખનીય છે કે આ વર્ષે આ વર્ષના પ્રથમ છ મહિનામાં જ્યારે પાડોશી દેશ ચીન સોનાની જંગી

સોનાના ભાવમાં થોડી નરમાઈ આવશે તેમણે માર્ચ બે હજાર પચીસ સુધી એમ પણ કે વર્તમાન રોકાણકારોએ ચિંતા કરવાની જરૂર નથી કારણ કે મિત્રો પ્રતિ તોલા દીખ મિત્રો એક લાખની સપાટી કૂદી શકે છે મિત્રો એક તોલાનો ભાવ એટલે કે દસ ગ્રામ મિત્રો સોનું એક લાખ ની સપાટી પણ કુદાવી શકે છે તો જે મિત્રોએ રોકાણ કરી દીધું હોય તેવા મિત્રોને ચિંતા કરવાની જરૂર નથી અને મિત્રો વાત કરીએ તો આવા સોના અને ચાંદીના ભાવ કોણ નક્કી કરતું હોય છે તો મિત્રો વાત કરીએ તો સોનાનો મુદ્દો સામે આવ્યો છે તો જાણી લઈએ કે મિત્રો તેની કિંમત કોણ નક્કી કરે છે તો એક અહેવાલ અનુસાર વિશ્વભરમાં સોનાની કિંમત લંડન બુલિયન માર્કેટ એસોસિએશન એલ બી એમ એ દ્વારા નક્કી કરવામાં આવે છે તે યુએસ ડોલરમાં સોનાની કિંમત પ્રકાશિત કરે છે જે બેન્કર્સ અને બુલિયન ટ્રેડર્સ માટે વૈશ્વિક બેન્ચમાર્ક તરીકે કામ કરે છે જેમાં મિત્રો આંતરરાષ્ટ્રીય બજારની અંદર આપણે જોઈએ તો મિત્રો દરરોજને દરરોજ સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ડોલરમાં પ્રતિ અંશ પર ડોલર ખુલતું હોય છે તેની અંદર મિત્રો જેવો ફેરફાર જોવા મળતો હોય તેવો મિત્રો આપણને આપણી સરાફા બજાર તેમજ મિત્રો ગુજરાતની બજારમાં આપણને એવો ફેરફાર જોવા મળી શકે છે તેમજ મિત્રો અમેરિકામાં જે આંતરરાષ્ટ્રીય

સોનાના આંતરરાષ્ટ્રીય ભાવમાં આઈચ ડ્યુટી અને સોનાના મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે એક અગત્યનો પ્લાન્ટ આવી ગયો છે જે મિત્રો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ કહી શકાય કે એસઆઈપી પ્લાન્ટ મુજબ જો તમે મિત્રો સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમારે ક્યારે ને ક્યારે મિત્રો તમે નુકસાની પ્લાન્ટની માહિતી મેળવીએ તે પહેલા મિત્રો ફરી એકવાર કહી દઈએ કે જે મિત્રો હજી આપણી ચેનલ ઉપર નવા હોય જે મિત્રો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેવા મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર રેડ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર આવીને આવી જ દરરોજ સોના ચાંદીના ભાવને

છસો ને સત્યોતેર રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદી નો ભાવ છન્નું હાજર સાતસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ મિત્રો આજે ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો આગામી સમયની પણ હજુ સોના અને ચાંદીના ભાવ ને લઈને મહત્વના સમાચાર આવી શકે અને મિત્રો ફરી એકવાર સોનાનો ભાવ એક નવો રેકોર્ડ બનાવી શકે તેવા પણ અત્યારે સમાચાર મિત્રો જોવા મળી રહ્યા છે ખુબ ખુબ ધન્યવાદ મિત્રો